કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે સોળ અગિયાર બે હજાર પચીસ અને વાર થયો રવિવારનો દિવસ. આજે સ્પેશિયલ એક ટોપિક ઉપર આપણે વીડિયો બનાવવા માટે આવેલા છીએ. અત્યારે રેન્ડમલી ચાલી રહ્યો છે ટોપિક કે ભાઈ ચૂંટણીના ફોર્મ બધાના ઘરે આવી ગયા છે મતદાર યાદી ગણતરી માટેના. એ ફોર્મ હવે કેવી રીતે ભરવા, આ એક મોટો પ્રશ્ન આવીને ઊભો થઈ ગયો. લોકોને ખબર નથી પડતી કે ક્યાં શું ભરવું, ક્યાં ભૂલ થાય, બે હજાર બેની વિગતો ક્યાંથી લેવી, કે અને કોને લાગુ પડશે, કોને નહીં પડે, SIR એટલે શું, એ કોઈને ખબર જ નથી મિત્રો. તો આપણે એના વિશે આજે થોડો વીડિયો બનાવ્યો છે. એક આછી પાતળી અને સરસ માહિતી, સચોટ માહિતી અને સુંદર માહિતી તમારી સમક્ષ એકદમ આસાન શબ્દોમાં, ગાંડું અથવા તો નોર્મલ જે પણ અભણ માણસ આ ભરી શકશે. એના માટે કોઈ પણ ભણવાની સિમ્પલ ભાષામાં આ વીડિયો ખાલી જોશો એટલે તમને આવડી જશે કે આના અંદર કંઈ બહુ અઘરું છે જ નહીં. એકદમ સિમ્પલ. લોકો તમને ડરાવી દે છે કે આ જુઓ, આ જુઓ, ઢીકણું જુઓ. કંઈ જ ચિંતા નથી કરવાની, બધું સિમ્પલ ભાષામાં સમજાવી દઉં છું તમને. પહેલાં તો કહી દઉં કે SIR એટલે શું? Special intensive revision. Special intensive revision એટલે શું કે ભાઈ અત્યારે ચૂંટણી કમિશને એક નવું બહાર પાડેલું છે કે ભાઈ તમે તમારું જે પણ વોટ કરેલા છે, તમે ચૂંટણી કાર્ડ છે તમારી જોડે, એને અમે રિવિઝનથી નવાસરથી આધાર કાર્ડ સાથે ભવિષ્યમાં લિંક કરવાનું થાય એ ગણતરીથી બધાની વિગતો નવાસરથી મંગાવી છે. ખરું ને મિત્રો? એટલે એના માટેના અત્યારે સ્પેશિયલ એક એજન્ડા ચાલી રહ્યો છે કે ભાઈ દરેક જગ્યાએ બીએલઓ બીએલઓ જે તમારો હોય, બીએલઓ તમારા એરિયામાં તમારું ફોર્મ ઉપર લખેલું હશે અહીંયા નંબર, એ બીએલઓ ફોર્મ ઉપર તમારે જુઓ અહીંયા નંબર આવશે, ખરું ને? ઉપરની સાઈડે તમારો નંબર લખેલો આવશે, એ નંબર તમારે ઉપર ફોન કરવાનું, કંઈ સમજણ ન પડે તો. બીજી વસ્તુ મિત્રો કે સિમ્પલ ને સરળ ભાષામાં તમને આ ફોર્મ કઈ રીતે ભરવું એ આપણે ચાલુ કરીએ. પહેલું વસ્તુ છે કે જેનું ફોર્મ હોય એ ફોર્મનો ફોટો ઉપર લગાવેલો છે, એ ભાઈએ એનું એ ભાઈની વિગત ત્યાં લખવાની છે, બરાબર? પહેલું ખાનું છે મિત્રો જન્મ તારીખ. તો જન્મ તારીખ તમારે લખવાની અહીંયા એના ખાનામાં, સામે ખાના આપેલા છે. પહેલા નંબરના ખાનામાં તમારી જન્મ તારીખ, દાખલા તરીકે તમારી જન્મ તારીખ હોય ચાર જીરો ચાર જીરો ચાર ઓગણીસો ને ઓગણસિત્તેર, બરાબર ને? એટલે બીજા નંબરનું ખાનું છે એમાં મિત્રો તમારું આધાર નંબર, તમારું આધાર નંબર આવશે. એટલે જે વ્યક્તિનું તમે આ ભરી રહ્યા છો એ વ્યક્તિનું આધાર નંબર બીજા નંબરના ખાનામાં જે બાર આંકડાનો હોય છે, ચાર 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 એવી રીતે ત્રણ ટુકડાવાળું, એ લખી દેવાનું, ખરું? પછી ત્રીજા નંબરના ખાનામાં મોબાઈલ નંબર. હવે મોબાઈલ નંબર ઘરમાં એક જ હોય અને બધા વ્યક્તિઓ વચ્ચે એક જ હોય મોબાઈલ નંબર, તો એક જ મોબાઈલ નંબર બધા ફોર્મમાં ભરી શકાય, એટલે ગભરાવાની જરૂર નથી. મોબાઈલ નંબર ત્યાં તમે લખી શકો છો. ચોથા નંબરનું ખાનું છે મિત્રો પિતા અથવા વાલીનું નામ.
દાખલા તરીકે અહીંયા તો શું થાય કે ભાઈ જેન્ટ્સ હોય તો એના પપ્પાનું નામ ને એ બધું આવી જાય, પણ લેડીઝ હોય તો કોનું લખવાનું? સસરાનું લખવાનું? એવું લોકો પૂછતા હોય છે. ના, સસરાનું નથી લખવાનું. ત્યાં તમારે પિયરમાં જે નામ ચાલતું હોય પપ્પાનું, એ પપ્પાનું નામ ત્યાં લખી દેવાનું છે. પિતાનું નામ ત્યાં લખી દેવાનું લેડીઝે, બરાબર છે. અને પિતાનું જો તમારી પાસે એમાં લખેલું છે પાંચમા નંબરના ખાનામાં, પિતા અથવા વાલીનો મતદાર ઓળખ નંબર, અને જો ઉપલબ્ધ હોય તો, ના હોય તો ચિંતા કરવાની જરૂર નથી કે ફોનો કરી કરીને એમને માગવાની જરૂર નથી. તો એ પાછા પિયરમાં પાછા માગો તમારું મોકલજો ને જરા પેલું, એવું બધું ના કરતા, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાં વૈકલ્પિક છે, જો ઉપલબ્ધ હોય તમારી પાસે, જો પપ્પા આપી શકે એવા હોય તો તમે લઈ અને ત્યાં આધાર એટલે જે ઇલેક્શન કાર્ડ હોય એમનું જે રનિંગ ચાલતું હોય, જો જીવિત હોય તમારા ફાધર, લેડીઝ માટે કહું છું ખાસ, તો જ એ પપ્પાનું તમારે અહીંયા લખવાની જરૂર છે હોય તો, એ પણ તમારી પાસે જો આપી શકે એવી કન્ડિશનમાં હોય તો, ઉંમર લાયક હોય અને કદાચ એ બધું સમજણ ના પડે ને આપવાની ખબર ના પડે તો કોઈ ચિંતા નહીં કરવાની, ડેશ કરી દેવાનું. માતાનું નામ, તો માતાનું નામ પણ ત્યાં આવશે. એના પછી મમ્મીનું નામ લખી દો. પછી મમ્મીનું જો ઓળખપત્ર હોય, જીવતા હોય તો લખવાનું, આપે તો, ના આપે તો કઈ ચિંતા કરવાની નથી, વૈકલ્પિક છે, ઉપલબ્ધ હોય તો, ના ઉપલબ્ધ હોય તો કે ભાઈ નથી. પછી આવશે એના પછી જીવનસાથીનું નામ. જીવનસાથીનું નામ તમારે લખી દેવાનું. તમારે પરિણીત હોય તો, ના પરિણીત હોય તો કોઈ ચિંતાની વિષય નથી. છૂટાછેડા કર્યા હોય તો પણ કોઈ ચિંતાનો વિષય નથી, ત્યાં ભરવાની જરૂર નથી. જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો લખી દેવાનું. અને જો એની પાસે પણ મતદાર ઓળખપત્ર હોય તો એની વિગત, એનો મતદાર ઓળખપત્રનો નંબર લખી દેવાનો. બરાબર? ટોટલ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ખાના છે, નવ ખાના ભરાઈ જશે. હવે આ પહેલા નંબરનો પોર્શન પતી ગયો, જોઈ લો. આ પહેલા નંબરનો પોર્શન પતી જાય પછી આ બીજા નંબરનો પોર્શન આવશે, એટલે તમારી બાજુ આ બાજુ થશે, હું આ બાજુ પકડ્યું છે એટલા માટે. તો આમાં લખેલું છે મિત્રો કે બીજા નંબરના પોર્શનમાં મતદારનું નામ, એસ છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં ઓળખ, મતદાર યાદીમાં મતદારની વિગતો. જે છેલ્લું એસઆઈઆર ક્યારે હતું? બે હજાર બેનું, બરાબર ને? છેલ્લે બે હજાર બેનું એસઆઈઆર આ લોકોએ મતદાર આ રીતે ઓળખપત્રનું ભરાવડાયા હતા અને એ વખતે આની વિગતો લીધી હતી અને ત્યારનું હવે વિગતો લે છે. ત્રેવીસ વર્ષ થઈ ગયા એ વાતને, ખરું ને મિત્રો? એટલે મતદાર જે બે હજાર બેમાં, હવે તમને બે હજાર બેમાં અમુક લોકોને વેબસાઇટમાંથી ડાઉનલોડ કરવાનું એ બધું ફાવે નહીં, તો તમારે સિમ્પલ ભાષામાં જે તમારા ફોર્મની ઉપર એક બીએલઓનું નામ અને મોબાઈલ નંબર લખેલું હશે, એને ફોન કરી દેવાનો કે ભાઈ જરા મને તમે બે હજાર બેની વિગત એક લિંક મોકલો. તો તમારા મોબાઈલમાં એક વોટ્સઅપમાં લિંક મોકલશે, એ લિંક તમારે ઓપન કરવાની, એટલે બધા જિલ્લાઓ વાઇઝ નામ લખેલા હશે કે ભાઈ જીરો એક તો ગવાડા, અરે સોરી સિદ્ધપુર, પછી બીજો એક આવશે જીરો બે તો પછી માણસા, જીરો ત્રણ તો પછી ગાંધીનગર, જીરો ચાર અમદાવાદ. એવી રીતે અલગ અલગ અમદાવાદમાં પાછા અલગ અલગ, તો અસારવા, પછી દસકોઈ, પછી અલગ અલગ બધા વોર્ડ વાઇઝ લખેલા હશે. એટલે તમારે એ પ્રમાણેનું બે હજાર બેમાં તમારે ક્યાં મતદાન કરતા હતા તમે એ યાદ કરજો અને એને ઓપન કરવાની કોશિશ કરજો, એટલે તમને નોર્મલી આવી જ જશે એમાં તમારું નામ. આ કોના માટે છે મિત્રો? કે જે બે હજાર બેમાં મતદાન કરતા હતા એમના માટે. જે નાના હોય બે હજાર બેમાં એમને ક્યારેય અઢાર વર્ષ પૂરા નહોતા થયા, તો પછી ક્યાં તમારે ભરવાનો પ્રશ્ન આવે છે મિત્રો? તમારે એ ખાનું ભરવાનું નથી, આ ધ્યાન રાખજો, બરાબર છે? આ કોને ભરવાનું છે કે જે બે હજાર બેમાં પણ મતદાન કરેલું છે અને તમારું મતદાર યાદીમાં એ વખત નામ હતું એ જિલ્લામાંથી તમારે નામ શોધી અને એમાં તમારે પહેલા નંબરનું ખાનું છે મતદારનું નામ, એમાં જે નામ ચાલતું હતું એ નામ લખી દેવાનું. પછી મતદાર ઓળખપત્ર નંબર, તો એ લખી દેવાનો. પછી છે સંબંધીનું નામ, તો સંબંધીના નામમાં જોડ લખેલું જ હશે, એમાં જોડે જ એ લિસ્ટમાં જ આવે બધું, કોઈ શોધવા જવાની જરૂર નથી ક્યાંય. સંબંધીનું નામ તો ઉપર પાછું લખેલું બી હશે કે ભાઈ તમારા પપ્પાનું નામ આવતું હોય તો પપ્પાનું નામ, પતિનું નામ આવતું હોય તો પતિનું નામ, તો પતિનું નામ આવતું હોય તો પતિનું નામ લખી દેવાનું લેડીઝ માટે, પપ્પાનું નામ આવતું હોય તો પપ્પાનું પુરુષ માટે, તો ત્યાં નામ આવશે સંબંધીનું નામ. પછી સંબંધ તો પિતા અથવા તો તમારા પતિનું નામ આવતું હોય તો પતિ, અને પછી જે જિલ્લામાં તમારે આ મળ્યું છે એ જિલ્લાનું નામ લખવાનું, પછી રાજ્યનું નામ ગુજરાત, પછી વિધાનસભાનું નામ આવશે એ ઉપર લખેલું જ હશે, એ જે તમે ફોર્મ ખોલેલું છે એની અંદર ઉપર લખેલું હશે ખાનામાં કે ભાઈ માણસા, તો માણસામાં ત્યાં માણસા આવશે. પછી એના નીચે ત્રણ ખાના આપેલા છે, વિધાનસભા મતદાર, વિધાનસભા મત વિભાગનો નંબર, તો વિધાનસભા મત વિભાગનો નંબર જે લખેલો છે એમાં માણસા કે જે પણ સુરેન્દ્રનગર લખેલું હોય એ એની બાજુમાં આંકડા લખેલા હશે, એ આંકડા અહીંયા લખી દેવાના, ચોર્યાસી, બ્યાસી કે અઠ્યાસી જે આવતું હોય. પછી ભાગ નંબર, તો ભાગ નંબર આ બાજુ ખૂણામાં આપેલું છે, છેક ખૂણામાં જમણી બાજુ ઉપર ખૂણામાં એ ભાગ નંબર બાર ઓબ્લિક એકસો બત્રીસ કે ફલાણા ઓબ્લિક ફલાણા એ લખી દેવાનો, ભાગ નંબર લખી દેવાનો. પછી અનુક્રમણિકા નંબરમાં શું આવશે? તો અનુક્રમણિકા નંબરમાં તમારું જે દાખલા તરીકે એકસો અગિયારમું નામ હતું નંબરનું, તો એકસો અગિયાર લખી દેવાનું. પતી ગયું, આ ફોર્મ ભરાઈ ગયું. પછી છેલ્લે મતદાનનું સહી આવશે તમારે મતદાર કરવાવાળાનું, એટલે સહી કરી દેવાની, અંગૂઠો કરતા હોય તો અંગૂઠો કરી દેવાનો, કંઈ જ બીજું આમાં અઘરું છે નહીં. હવે આવ્યું ત્રીજા નંબરનું ખાનું કે જેની વિગતો બે હજાર બેમાં નહોતી અને નાના છે, જે બે હજાર પછી મતદાન, બે હજાર બે પછી જેણે મતદાન કરવાનું ચાલુ કર્યું છે એવા વ્યક્તિઓએ આ ત્રીજા નંબરનું ખાનું મિત્રો અહીંયા આ ભરવાનું રહેશે, ત્રીજા નંબરનું ખાનું, ખરું ને મિત્રો? તો એ ત્રીજા નંબરનું ખાનું કેવી રીતે ભરવાનું એ પણ સમજાવી દઉં. એમાં લખેલું છે, જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની જ વિગતો લખી દેવાની. દાખલા તરીકે છોકરો હોય તમારો, એનું આ ભરો છો તો છોકરાનું નાની ઉંમરનો છે, દાખલા તરીકે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષનો છે, તો ત્રીસ વર્ષની ઉંમરનો છોકરો હોય તો એના માટે તમારે નામ લખવાનું. કોનું નામ આવશે? પિતાનું આવશે, એટલે તમારું આવશે અહીંયા એસઆઈઆરમાં, બરાબર છે? સંબંધીનું આખું આ ભરવાનું છે, એટલે તમારું નામ આવશે, પિતાનું નામ એટલે ટૂંકમાં અહીંયા આવશે પહેલા નંબરનું, પછી પિતાનું ઓળખપત્ર નંબર આવશે મતદાનનું, પછી એમના પપ્પાનું નામ લખવાનું, દાદાનું નામ જે આવતું હોય, છોકરાના દાદાનું નામ એટલે કે સંબંધીનું નામ, પછી સંબંધ તો પિતા, પછી જિલ્લો જે અહીંયા લખેલું હતું પિતાજીમાં. ટૂંકમાં હું તમને એક સિમ્પલ ભાષામાં સમજાવું કે ભાઈ મગનભાઈ કરશનભાઈ પટેલ, તો મગનભાઈનું અહીંયા ભરતા હોય જ્યારે, ત્યારે મગનભાઈનું ફોર્મ ભરાતું હોય ત્યારે આ ખાનાઓમાં કરશનભાઈનું આખી વિગત જે એસઆઈઆરમાં લખેલી બે હજાર બેની એ અહીંયા આવી જશે, બરાબર છે? એટલે આ રીતે ભરી સેમ વસ્તુ ભરી દેવાની અને પછી ત્યાં નીચે સહી કરાવી દેવાની, પતી ગયું ફોર્મ ભરવાનું. સિમ્પલ. ઉપર એક ફોટો અહીંયા લગાવવાનો આવશે. આ જે ફોટો છે એની બાજુમાં એક ફોટો પાસપોર્ટ સાઇઝનો અથવા નાનો એક ફોટોગ્રાફ આવે એ લઈ અને ત્યાં ચોંટાડી દેવાનો. અને તમારા બીએલઓને જ્યાં તમે મતદાન કરવા જાઓ છો એ મતદાન મથક ઉપર અમુક તારીખો આપેલી છે, પંદર સોળ પછી બાવીસ ત્રેવીસ એવી તારીખો આપેલી છે, ત્યાં ત્યારે તમારે ત્યાં જઈ અને જમા કરી આવવાનું. નવથી એકનો ટાઈમ હોય છે. Thank you, ખૂબ ખૂબ આભાર. આ વીડિયો તમારા માધ્યમ દ્વારા, વિડીયોના માધ્યમ દ્વારા મેં તમને સમજાવેલું છે. તમારા કોઈ પણ મિત્ર સર્કલમાં તમે શેર કરજો. સિમ્પલ અને સચોટ અને સરળ ભાષામાં સમજાવ્યું છે, એકદમ સિમ્પલી આવડી જાય એવું છે, કંઈ અઘરું નથી, કંઈ ગભરાવાની જરૂર નથી. નોર્મલ ક્યાંક નોમિનલ ચેકાચેક થશે તો બીએલઓ પણ સમજે છે, થોડું ચેકી અને પછી તમે ત્યાં લખી શકો છો, કંઈ ગભરાવાની જરૂર નથી, એટલું બધું અઘરું નથી અને એટલું બધું ટેન્શનવાળું પણ નથી. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો.